અમદાવાદ ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા શહેર કોટડા પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા નવનિર્મિત શહેર પોલીસ સ્ટેશનનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે તેઓએ આ તકે જણાવ્યું હતું કે આ વિસ્તાર જ્યાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું મોસાડ છે અને સૌથી વધુ વસ્તી ધરાવતો વિસ્તાર હોવાથી પોલીસ સારી રીતે કામગીરી કરી શકે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ પ્રસંગે રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને પોલીસ

કોનો કામ નાની મૂંઢે વરણાઓમાં

એ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે સરસપુરમાં આપણે સૌ લોકો જાણીએ છીએ કે મામેરું જ્યાં ભરાતું હોય છે એ સરસપુર વિસ્તારથી આ જ શહેર મોટડા પોલીસ સ્ટેશનમાં આવે છે રથયાત્રા કુલ મલાઈને પાંચથી છ કલાક સુધી શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં રહેતી આ શહેર કોટોડા પોલીસ સ્ટેશન આજે અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે અહીંયા જે બંદોબસ્ત માટે લોકો આવતા હોય છે એના રહેવાની વ્યવસ્થા અને વિવિધ તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે આ પોલીસ સ્ટેશન કરતી મને વિશ્વાસ છે કે આ વિસ્તારના સૌ નાગરિકોને નાની મોટી તકલીફોમાં મદદ ઝડપથી મળી રહે છે અને એમને કોઈ બી પ્રકારની દૂર તક પોતાને મદદ મેળવવા માટે નહીં જવું પડે તે પ્રકારની સંસ્થાઓ અહીંયા ઉભી કરવામાં આવે છે નસવાડીવાળા મુદ્દે શું કહેશો તપાસ સાંજે સાંભળે છે ઘણી કાર્યવાહી છે તો એવું સંપૂર્ણ કાર્યવાહી છે અને મુખ્ય એ ભૂમિકા નું પણ એના સિવાયની માહિતી હમણાં થોડીક જ વારમાં આપશે જે કામગીરી ચાલુ છે એ કામગીરી પૂર્ણ થતા જ

જે એસીપીસ છે ડીસીપીસ છે જે ફિલ્ડ પર કામ કરે એ લોકોની સૌથી મહત્વની જવાબદારી છે કે જે પોતાના વિસ્તારના જે નાગરિકો છે એ નાગરિકોની તકલીફ એ નાગરિકોની સમસ્યાઓ એ એમને ધ્યાનમાં હંમેશા હોવી જોઈએ અને એ ધ્યાનમાં ત્યારે જ આવે જ્યારે બદલાવ વધુ લોકોને મળે આ દિશામાં ગુજરાત પોલીસ અધિકારીઓ શું ખૂબ સારું કામગીરી કરી રહ્યા છે પરંતુ હજી બી એની અંદર જ્યાં કઈ આવશ્યકતા હોય ત્યાં જરૂરથી વધારે સમય પબ્લિક જોડે લોકો વિતાવવો જોઈએ જેનથી સામાન્ય નાગરિકને કઈ તકલીફો એ અનુભવે છે એને કયા પ્રકારની ખરેખર એની અંદર બદલાવની જરૂર છે એ સાચી માહિતી ત્યારે જ મળે જયારે લોકોને વધુમાં વધુ મળવાનું હોય એટલે મારો હંમેશા પ્રયાસ હોય છે કે અધિકારીઓ પ્રજા જોડે વધુમાં વધુ સંપર્ક રહે એની વચ્ચે કોઈ પ્રકારનો ગેપ ના હોય ને એની વચ્ચેનો બ્રિજ એ માત્ર ને માત્ર સંવાદ છે એ સંવાદ વધુમાં વધુ થશે Subscribe now and press the bell icon. Never miss an update.